Vadodara માં 1 કરોડ 73 લાખનો દારૂ પકડાયો અને મોડી સાંજે કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો કે રૂપિયાનો વ્યવહાર કર્યો છે, ટેન્કર કેમ પકડ્યું? અને બાદમાં ગાંધીનગરમાં ડીજીપી સ્ક્વોડના કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા અને ઊંડાણપૂર્વક એક તપાસ ચાલી રહી છે. આ તપાસની અંદર મોટા ઘટસ્ફોટ થયા છે કે કોણે ક્યાંથી કેટલી મલાઈ લઈ લીધી અને ગુજરાતમાં કઈ જગ્યાએથી ને કેવી રીતે દારૂ આવે છે એને લઈને એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ઘટનાની શરૂઆત 19/7/2025ના રોજ સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસની છે કે જ્યાં રવિવારે વડોદરાના કરજણ પાસે ગ્રામ્ય એલસીબીએ 1 કરોડ ને 73 લાખનો વિદેશી દારૂ ભરેલું એક ટેન્કર એક ચોક્કસ બાતમીના આધારે ઝડપી પાડ્યું. થોડી વાર થઈ અને પછી તુરંત જ વડોદરા રૂરલ એલસીબીની રીડિંગ પાર્ટી ઉપર ડમી નંબરથી એક ફોન આવ્યો. ફોન ઉપર વાત કરતા શખ્સે એવું કહ્યું કે પૈસાનો વ્યવહાર કર્યો છે તો પણ ટેન્કર કેમ પકડો છો? આવો સવાલ કરી અને ફોન પર જે police અધિકારીએ ફોન ઉપાડ્યો હતો એને ઉધડો લીધો. ફોન રિસીવ કરનાર અધિકારીએ તત્કાલ ઉપરી અધિકારીને જાણ કરી અને પછી આખા ખેલની શરૂઆત થઈ કે ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં ગાંધીનગરમાં ડીજીપી સ્ક્વોડના કર્મચારીઓ હપ્તા લે છે. કેમ કે આ આખી કોલ લિસ્ટમાં, આખી એ કોલ રેકોર્ડમાં ગાંધીનગરના ડીજી સ્ક્વોડના police કોન્સ્ટેબલ ઉપર વાત આવી હતી. વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓએ આ અંગે તત્કાલ સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરવાની જાણ કરવામાં આવી અને કાયદેસરની કાર્યવાહી મુજબ 1 કરોડ 88 લાખના મુદ્દા માલ સાથે તમામે તમામ વસ્તુએ સીઝ કરી. વડોદરા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો અને ટેન્કર ડ્રાઈવર રૂગારામ જાટ પકડાયો અને તેના ઉપરાંત ગુજરાતમાં દારૂનો આખી મોકલવાનો જે જથ્થો છે તે રાજસ્થાનના કનેપુરના બુટલેગર અનિલ જગદીશ પ્રસાદ ને આરોપી તરીકે દર્શાવાયો છે. વડોદરા કંટ્રોલ રૂમમાં ફોન પર બુટલેગર અનિલ પંડિત કે જેણે 15 લાખ રૂપિયાનો વ્યવહાર ડીજીપી સ્ક્વોડના કોન્સ્ટેબલ સાજન આહિર સાથે કર્યો હોવાનું ફોનમાં જણાવ્યું હતું અને બાદમાં આ ઓડિયો ક્લિપ વડોદરાના ઉચ્ચ અધિકારીઓ અને ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓ પાસે પણ પહોંચી. પણ હજુ એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે જે વડોદરા એલસીબીએ ભરૂચથી મુંબઈ દિલ્હી હાઈવે પર અમદાવાદ આવતું ટેન્કર ઝડપી પાડ્યું, એ ટેન્કરનું ઢાંકણું ન ખુલતા એની અંદર કેમિકલ હોવાની શંકા ગઈ અને તત્કાલ ફાયર વિભાગની ટીમને બોલાવી કે જેમણે ગેસ કટરથી આખું આ બોડીનું પતરું એ તોડ્યું અને ટેન્કરમાં 3 અલગ અલગ ખાના હતા, એકમાં ગેસ, ઓક્સિજન અને અન્ય એક ખાનામાં 1.73 કરોડનો એ દારૂનો જથ્થો હતો.
દારૂ ગુજરાતમાં મોકલનાર અનિલ પ્રસાદ, જેના મુનીમ મનીષભાઈજીની સૂચના અનુસાર એક શખ્સ એ 7 દિવસ પહેલા હરિયાણા તથા રાજસ્થાનની લોહારુ બોર્ડર પર આવી ટેન્કર લઈ અને ગુજરાત જવાનું જણાવ્યું હતું. સત્તાવાર વિગતો એ કરજણ પોલીસની ફરિયાદમાં નોંધાઈ છે. જો કે આ ઘટનાની અંદર એક ચોંકાવનારી વાત એ પણ છે કે દારૂનું ટેન્કર પકડાયું અને બુટલેગર અનિલ પંડિતે વડોદરા ગ્રામ્ય પોલીસની ટીમને ડમી નંબરથી જે ફોન કરી અને વ્યવહાર થઈ ગયાની વાત કરી અને જે ધમકાવ્યા હતા એ રૂરલ એલસીબી અને વડોદરા ગ્રામ્ય એસપી રોહન આનંદે આ વાતની જાણ હતી. તત્કાલ વડોદરા ગ્રામ્ય એસપી રોહન આનંદે સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવવાનું શરૂ કર્યું અને દારૂનું ટેન્કર પકડી કાર્યવાહી કરવાની શરૂઆત કરી હતી. બીજી તરફ પૈસા આપ્યા છતાં દારૂ ભરેલું ટેન્કર પકડાતા ગુસ્સે ભરાયેલા બુટલેગર અનિલ પંડિતે ઓડિયો ક્લિપ એ ગાંધીનગર અને વડોદરાના ઉચ્ચ અધિકારીને મોકલી હતી. જે આખી વાતચીત એ police કંટ્રોલ રૂમની અંદર ફોન પર જે થઈ, પોલીસના કર્મચારીને જે બુટલેગર ધમકાવી રહ્યો હતો કે 15 લાખ રૂપિયા લીધા તેમ છતાંય કેમ તમે અમારું ટેન્કર પકડ્યો, કેમ અમારો માલ પકડ્યો, આ વાતની જાણ ખોદ બુટલેગર એ ગાંધીનગરના ઉચ્ચ અધિકારી અને સાથે જ વડોદરાના ઉચ્ચ અધિકારીને કરી રહ્યો હતો. આ કેવડું મોટું નેટવર્ક હશે કે એની પાસે આ તમામ લોકોના મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. ડીજીપી સ્ક્વોડના કોન્સ્ટેબલ સાજન આહિરે ટેન્કર રોકાય નહીં તે માટે 15 લાખ રૂપિયા એ આંગળીયાથી આપવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો અને એ પણ ઓડિયો ક્લિપની અંદર છે જ. વિજિલન્સ ટીમના જ સભ્ય એવા કોન્સ્ટેબલે અધિકારી આ આખી અધિકારીઓના નામે જે 15 લાખ માંગ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે, બુટલેગરે મોકલેલી ઓડિયો ક્લિપથી આખી આ વાતનો ખુલાસો થયો છે. જો કે રાજ્યના ડીજીપીએ તત્કાલ આ ઘટનામાં કડક તપાસના આદેશ આપ્યા અને ડીજી સ્કોડના કોન્સ્ટેબલ સાજણ આહિરને સસ્પેન્ડ કર્યો અને સાથે જ અનેક ગુનામાં વોન્ટેડ રાજસ્થાનના બુટલેગર અનિલ પંડિતના દારૂના નેટવર્ક ઉપર ગુજરાત પોલીસમાં તેના નેટવર્ક અંગેની તપાસ આરંભાઈ છે. હવે આગામી સમયમાં લગભગ એક અઠવાડિયાની અંદર એ તપાસ પૂર્ણ કરવામાં આવશે કે અનિલ પંડિત સાથે ગુજરાતના કયા કયા police કર્મચારીઓનો સીધો સંપર્ક છે અથવા તો તેના દારૂ ઘુસાડવામાં મદદરૂપ થઈ રહી છે. ગાંધીનગર સ્ક્વોડના ઉચ્ચ police અધિકારીઓએ જણાવ્યું કે ડીજી સ્ક્વોડ ટીમના પીઆઈ એવી પટેલના માતા પિતાની હત્યાની વિધિમાં તેઓ રજા ઉપર હતા, એટલે જ પીઆઈની ગેરહાજરીનો લાભ લઈ કોન્સ્ટેબલ સાજણે બુટલેગર સાથે સાંઠગાંઠ કરી અને દારૂ ભરેલું ટેન્કર પસાર કરાવવા 15 લાખ રૂપિયા લીધા હતા. રાજસ્થાનના બુટલેગર અનિલ પંડિતને આવડી મોટી રકમ આપી હોવાથી ઉચ્ચ police અધિકારીઓ સુધી વાત એ જશે તેવી ભાષામાં ગુસ્સાભરી વાતચીત કરી અને એને ઓડિયો ક્લિપ પોતે જ મોકલી.
રાજ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓને પડકાર ફેંકતી આ વાત છે કે જ્યાં એક બુટલેગરે police કંટ્રોલ રૂમમાં ફોન કરે છે, 15 લાખ રૂપિયા આપ્યાનો દાવો કરે છે અને એ જ ઓડિયો ક્લિપ ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચે છે. તેમ છતાંય આપણા ગુજરાતની અંદર દારૂ ખુલ્લેઆમ વેચાય છે. તેમ છતાંય આપણા ગુજરાતની અંદર દારૂ બેફામ વેચાય છે. તેમ છતાંય આપણા ગુજરાતમાં દારૂના કેસ નોંધવા માટે એ પોલીસને આદેશ અપાય છે અને તેમ છતાંય આપણા દેશમાં દેશી દારૂ, આપણા ગુજરાતમાં દેશી દારૂ એ બેફામ વેચાય છે. તેમ છતાંય આપણા ગુજરાતની અંદર દેશી દારૂ પીધા પછી એ બબાલો સર્જાય છે અને ગુજરાત પોલીસના ચોપડે આ પ્રકારની માહિતીઓ એ નોંધાતી રહે છે. પરંતુ પોલીસે કદાચ એવું નહીં વિચાર્યું હોય કે એક નામચીન બુટલેગર કે જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના અલગ અલગ એ રાજ્યોની અંદર એ પોલીસની સાથે મળીને હપ્તાખોરીથી દારૂ ઘુસાડી રહ્યા છે, તેમ છતાંય ગુજરાત police એમ કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે. તમારું શું માનવું છે આખી આ બનેલી ઘટનાને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને આ સંદર્ભે તમારી પાસે કોઈ માહિતી હોય તો પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.